નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રસિક મોલિયા, બજરંગ એગ્રો કુવાડવા. તો આજને આપણે ખેતીની માહિતીમાં આપણી સાથે ઉમંગભાઈ આવેલા છે. તો એમાં આપણે એક બાયર કંપનીની રાફટ જે દવા આવે છે નિંદામણ નાશક, જે જીરું, ડુંગળી અને લસણના પાકની અંદર ખૂબ ઉપયોગી છે એવી એક દવા છે. તો એના વિશે આપણે પૂરેપૂરી માહિતી આપશું. તો આ વિડીયો છેલ્લે સુધી જોજો, જેથી તમને આ ત્રણ પાકની અંદર જે નિંદામણ, જે જટિલ ઘાસ અમુક પ્રકારના છે એ બધાય ઘાસ છે એના વિશે થોડીક માહિતી આપશું. તો આપણે પ્રશ્ન અને જવાબ આપણે સાહેબ સાથે કરીશું. તો નમસ્કાર સાહેબ.
નમસ્કાર નમસ્કાર રસિકભાઈ.
તો આપનો પરિચય આપો ને પહેલાં.
મારું નામ ઉમંગ લાલકિયા છે. હું એરિયા મેનેજર નિયોક્રોપ સોલ્યુશન ઇન્ડિયામાં પ્રાઇવેટ લિમિટેડમાંથી આવું છું. તો આજે આપણે બાયર કંપનીની જે રાફ્ટ દવા આવે છે તો તેના વિશે આપણે થોડીક માહિતી આપશું.
તો સાહેબ, આપણે જે આ રાફટ છે, રાફ દવા, તો એ કયા કયા પાકની અંદર ખાસ ઉપયોગી થશે?
આપણે રાફ્ટ દવા મોટા ભાગે જીરું, ડુંગળી અને લસણ આ ત્રણ પાકમાં બહુ મહત્વનો રોલ ભજવે છે. જેમાં આ ત્રણ પાકની અંદર જે જટિલ કહી શકાય ને એવા નિંદામણ ઉગે છે, તેમાં તે સારામાં સારું રિઝલ્ટ આપશે.
તો એમાં કયા કયા નિંદામણ નાશક મેઇન કંટ્રોલ કે નિયંત્રણ થશે આનું?
જો રાફ્ટ દવાથી આપણે જીરું અને ડુંગળી જેવા પાકની અંદર જટિલ નિંદામણ ઉગે છે, જે ચીલ છે, દૂધેલી છે, લૂણી છે, સાટોળો છે, તાંજળીઓ છે, પછી કૃષ્ણ નીલ કરીને ખડ આવે છે અને એક સ્વાંગ કરીને એક જટિલ ખડ આવે છે, તેમાં તે સચોટ નિયંત્રણ આપશે.
પછી આ જે આપણે છે આનો ડોઝ કેટલો આપવાનો જીરું ને ડુંગળીમાં ને એમાં?
જો આપણે રાફ્ટ દવાનો ડોઝની વાત કરીએ તો ઘણા ખેડૂતોને હલકી જમીન હોય, તો હલકી જમીન હોય એને આપણે અઢીસો મિલી પર એકરનો ડોઝ છે, એટલે કે પચીસ એમએલ પર પંપનો છંટકાવ કરવો જોઈએ. ને જેને મધ્યમ અને ભારે જમીન છે, જે ત્રીસથી લઈ અને પાંત્રીસ એમએલ સુધી રાફ દવાનો ઉપયોગ કરી શકે છે.
પછી આ જે તમે દવાનો ઉપયોગ કર્યો એ કે પાકના કેટલા દિવસ પછી પાકની અંદર ઉપયોગ કરી શકાય?
જો આપણે જીરું જેવા જટિલ જીરું જેવા પાકમાં વાત કરીએ કે એમાં જે જટિલ નિયંત્રણ નિંદામણનું કરવું હોય તો આપણે જ્યારે નિંદામણની અવસ્થા બે પાનની હોય, જ્યારે નિંદામણ બે પાનની અવસ્થામાં હોય ત્યારે આપણે રાફ દવાનો છંટકાવ કરીએ તો ખેડૂત મિત્રોને સારું રિઝલ્ટ મળી શકે. ત્યારે આપણે જોઈએ તો જીરુની વાવણીના બારથી લઈને પંદર દિવસનું જીરું થયું હોય ત્યારે તમે રાફ દવાનો છંટકાવ કરો ને બે પાનની અવસ્થાએ નિંદામણ હોય તો સારામાં સારું તમને જે ઉપર કહેલા નિંદામણ છે, જેવા કે સાટોળો છે, દૂધેલી છે, ચીલ છે, કૃષ્ણનીલ છે, તાંજરીઓ છે, મેથી છે, એવા બધા જટિલ નિંદામણમાં સારામાં સારી રાહત મળે.
પછી અમુક ખેડૂતો છે એ અમુક અમને એમ પ્રશ્ન એવા કરતા હોય કે ખડ મોટું થઈ ગયું છે, તો એમાં રિઝલ્ટ મળવાની કેટલા ટકા શક્યતા રહે?
જો તમારું નિંદામણ ચાર પાંદવાળું થઈ ગયું હોય, પણ નિંદામણ નાશકમાં એક તો મહત્વની વાત છે કે જમીનની અંદર પૂરતો ભેજ હોવો જોઈએ. તમે આપણે વાત કરી કે બે પાનનું અવસ્થા એ નિંદામણ હોય તો રિઝલ્ટ સારું મળે, કોઈ ક્યારે મળે કે જમીનમાં પૂરો ભેજ હોય ત્યારે. ને જો તમારું નિંદામણ મોટું થઈ ગયું ચાર પાનનું, તો તમને સો ટકા રિઝલ્ટ ન મળે, પણ મોટા નિંદામણમાં તમે ત્રીસ રાહત થઈ જાય, અટકી જાય.
રાહત થઈ જાય, આમ ટૂંકમાં અટકી જાય, વિકાસ અટકી જાય.
પણ આપણે ત્યાં સુધી રાહ જોવાની જ નહીં. જ્યાં આપણા નિંદામણની અવસ્થા બે પાનની હોય ત્યારે તમારે રાફ દવાનો ઉપયોગ કરી જ લેવાનો.
બરાબર, ત્યારે જ ઉપયોગ કરવાનો. બરાબર. પછી આપણે જે આ રાફટ દવા છે એ એની સાથે આપણે બીજી કોઈ દવા મિક્સ કરી શકીએ? કારણ કે રાફટ જે દવા છે એ આ ગોળ પાન જે તમે કીધું, દૂધી, લૂણી, સાટોડો, કણજરો, એના માટેનું છે, બરોબર. તો આપણા જીરાના પાક કે ડુંગળીના પાકની અંદર બીજું લાંબા પાનનું જે કાર્યું ખાર્યુંનો ખડનો હોતો ઉગાવો આવતો હોય તો એના માટેની બીજી દવાની જે ક્વિઝાલોફોપ આવે એ આની સાથે ઉપયોગ કરી શકાય તો એને?
હા, તમે હજી કારિયા ખારિયા માટેનો પ્રશ્ન ઘણા ખેડૂતને હોય ચીલ દૂધેલી સાથે, તો ચીલ દૂધેલી લૂણીમાં તો આપણે રાફ દવાનું સારું રિઝલ્ટ મળે છે, તો તે સિવાય કાર્યો ખારી હોય તો તમે બીજી નિંદામણ નાશકનો ઉપયોગ કરી શકો.
હા, તો મિત્રો કારિયા ખારિયાની દવા આની સાથે જે આવે છે ક્વિઝાલોફોપ, એ આની સાથે ઉપયોગ કરી શકાય છે. અને હવે સાહેબ જે અત્યારે મેઇન આપણે જીરાની અંદર તો આ રાફટ છાંટવાથી પાકને શું શું ફાયદા થાય ખડના નિંદામણથી? અત્યારે થોડી ખેડૂતોને અત્યારે પ્રોબ્લેમ છે.
જો આપણે રસિકભાઈ વાત કરીએ તો જીરું એક કહી શકાય ને કે સેન્સિટિવ જેવો પાક છે, તો તેમાં નિંદામણ ઉગે ને આપણે હાથેથી મજૂરથી આપણે નિંદાવાનું કરીએ. એક તો પહેલો પ્રશ્ન તો એ છે કે અટાણે મજૂર મળવા જ મુશ્કેલ છે, રેડી?
હા, મજૂર મળવા જ નહીં.
ને બીજું જો આપણે મજૂર મળી ગયા ને તો આપણે હાથેથી નિંદામણ કરાવીએ મજૂરથી, તો જીરું જેવા પાકમાં મૂળ નાના હોય છે, તો મૂળ ઉપડી જવાનો પણ પ્રશ્ન રહે છે, જેના લીધે છોડ સુકાઈ જાય છે ને ઘણીવાર મજૂરથી નેતતા હોય તો એનો પગ આવે કે એના લીધે પણ આપણા જીરું જેવા પાકને નુકસાન થાય છે. તો એના કરતાં આપણે સારી રાફ્ટ નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરીએ તો તમને સારામાં સારું પરિણામ જોવા મળશે.
અને અત્યારે માર્કેટની અંદર જે બીજી ઘણી કંપનીની આવે છે એમાં અમુક આપણે જટિલ નિંદામણ નથી મળતા ખેડૂત મિત્રો, તો આજે એ પણ આજે રાફથી મરી જાય છે. અને આપણા ક્રોપને જે આ બધા નિંદામણથી જો ઓછું હોય તો બીજા જે આપણે ખાતર નાખીએ છીએ એમાં શું બેનિફિટ થાય છે ખાતર આપણે?
જો આપણે એક સારી નિંદામણ બાયર કંપનીની રાફ્ટ તમે વાપરી હોય ને નિંદામણનો નાશ થઈ ગયો હોય તો એનાથી એક તો બીજો ફાયદો એ થશે કે કોઈ તમે ખાતર જમીનમાં આપો તો પેલા કેવું થાય કે પાકની પહેલાં ખડી ખાતર લઈ લે, તો પાકને જે પોષક તત્વોની જરૂર છે એ મળતા નથી. એના કરતાં તમે જો સારી નિંદામણ નાશક કે બાયર કંપનીની રાફ્ટનો ઉપયોગ કર્યો હોય તો નિંદામણનો નાશ થઈ જાય તો જે આપણે ખાતર આપીએ પાકને તે પૂરતા પ્રમાણમાં ખાતર છોડ લઈ શકે.
બરાબર. બીજું, અત્યારે જે આ જ્યારે સ્પ્રે કરીએ ત્યારે સ્પ્રે પંપમાં એમાં નોઝલ કઈ ઉપયોગ કરવો ખેડૂતોને?
જો આપણે ખડની દવા નિંદામણ નાશકનો ઉપયોગ કરતા હોય તો નોઝલની પસંદગી પણ એક મહત્વનો ભાગ ભજવે છે. તો એમાં આપણે કટ નોઝલ આવે, તે કટ નોઝલનો ખેડૂત મિત્રોને મારી સલાહ છે કે ઉપયોગ કરવો જોઈએ.
તો આપણે ઘણા બધા પ્રશ્નના કર્યા છે સાહેબે, અને સાહેબે સરસ મજાની બધા પ્રશ્નના જવાબ આપ્યા છે. અને હજી કોઈ પ્રશ્ન આપ રહી ગયા હોય ખેડૂતોના તો પણ છતાં અમારો કોન્ટેક કરી શકશો. આ વિડીયોમાં આપણે આ રાફટ દવા જે જીરું અને લસણ અને ડુંગળીના પાકની અંદર જે ખડનો અત્યારે મોટો પ્રશ્ન રહેલો છે અને એમાં ખેડૂતોના ઘણા બધા પ્રશ્ન આવતા હોય, એ પ્રશ્નના જવાબ દેવાનો અમે આ વિડીયો મારફતે પ્રયત્ન કર્યો છે. અને હજી કોઈ પ્રશ્ન હોય તો અમારો કોન્ટેક કરજો, નવ્વાણું નવ એંસી ઓગણીસ ચારસો બાર.
યસ, ને એક છેલ્લી વાત કે હવે આપણે એક અમારું બાયર કંપનીનું સૂત્ર છે, વારંવારની ઝંઝટથી મેળવો મુક્તિ, રાફથી કરી દો નિંદામણની છુટ્ટી. આભાર.
આભાર, thank you.